અમદાવાદના દાણી લીમડા રોડ પર આવેલું chandola talav અને તેની આસપાસનો વિસ્તાર મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે. આ મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા chandola talav પર બાંગ્લાદેશથી આવીને અમદાવાદમાં ગેરકાયદેસર વસેલા લોકો રહેતા હતા. પહલગામ હુમલા બાદ અમદાવાદ પોલીસે chandola talav પર ગેરકાયદે ઘૂસેલા બાંગ્લાદેશીઓ માટે સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું, જે બાદ આજે સવારથી chandola talav પર વિસ્તારમાં બુલડોઝર ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ મુદ્દો હાઈકોર્ટ પહોંચ્યો હતો. 18 લોકોએ ડિમોલિશન પર સ્ટે મૂકવા માટે અરજી કરી હતી. જો કે આ મામલે હાઈકોર્ટે અરજી નકારી કાઢી અને ડિમોલિશનને લીલી ઝંડી આપી દીધી હતી. આ દરમિયાન aam aadmi partyના Gujarat પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhviએ પ્રતિક્રિયા આપી છે. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. aam aadmi partyના Gujarat પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhviએ બાંગ્લાદેશી ઘૂસણખોરોને લઈને ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે આટલી મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓ ગુજરાતમાં આવીને વસી ગયા છે. બાંગ્લાદેશીઓએ લોકોએ આ મકાનો બનાવી દીધા છે. બાંગ્લાદેશીઓએ વીજળી પાણીના કનેક્શન લઈ લીધા છે. તે લોકોએ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ પણ બનાવી લીધા છે. ત્યાં મોટો સવાલ છે કે ગુજરાતમાં શું થઈ રહ્યું છે? ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની ભાજપ સરકાર જવાબ આપે કે આટલી મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓ આવ્યા જ કઈ રીતે? સાંભળો વધુમાં Isudan Gadhviએ શું કહ્યું.
બહુ આશ્ચર્ય થાય છે કે આટલા બધા બાંગ્લાદેશીઓ ગુજરાતમાં વર્ષોથી આવીને રહે છે. એમણે મકાનો બનાવી લીધા, એમણે ઘર બનાવી લીધા, એમણે વીજળી લઈ લીધી, એમણે પાણી લઈ લીધું. મેં સાંભળ્યું છે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડો પણ સાહેબ બનાવી લીધા. તો થઈ શું રહ્યું છે ગુજરાતમાં? આ બાંગ્લાદેશીઓ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જવાબ આપે ભાજપની કે બાંગ્લાદેશીઓ આવ્યા ક્યાંથી? પહેલી વસ્તુ. બીજું કે આટલા વર્ષોથી રહેલા બાંગ્લાદેશીઓને કોણ સંરક્ષણ આપી રહ્યું? કયા ભાજપના નેતાઓ અને મંત્રીઓ એમને સંરક્ષણ આપતા હતા, મુખ્યમંત્રી, અને કયા કારણોથી આપતા, એનો ખુલાસો કરે. બીજું કે મેં સાંભળ્યું છે કે સેંકડો મેં રેલીના ફોટા જોયા, એ બાંગ્લાદેશીઓ છે. એ બાંગ્લાદેશીઓની સાથે બીજા રાજ્યોના પણ એડ કરી દીધા હતા. તો એ લોકોને પણ આરોપી બાંગ્લાદેશીઓ બતાવીને ભાજપની જે અધકચરી સરકારે જે ભૂલો કરી છે અને આટલા બધા બાંગ્લાદેશીઓ ગુજરાતમાં આવી ગયા છે. મને લાગે છે Gujarat અસુરક્ષિત થઈ ગયું છે. ગુજરાતની સુરક્ષા ઉપર સવાલો થઈ રહ્યા છે અને એટલે જ ગુજરાતમાં હત્યાઓ, બળાત્કારો ભાજપના પાપે થઈ રહ્યા છે. ભાજપના નેતાઓ અને ભાજપના જે હોદ્દેદારો છે, મને લાગે છે એ હવે 30 વર્ષથી શાસનો ચલાવે છે, એટલે શાસન ચલાવતા ચલાવતા થાકી ગયા છે. એમણે હવે આરામની જરૂર છે. ગુજરાતની જનતા એમને આરામ આપે અને તો જ આ બાંગ્લાદેશીઓ સહિત તમામ આવા ન્યુસન્સ જે ક્રિએટર છે ગુજરાતમાં ઘૂસી ગયા છે એમનાથી આપણે છુટકારો મેળવી શકીશું. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર, 30 વર્ષની અહીંયા ભાજપની સરકાર અને સેંકડો બાંગ્લાદેશીઓ અમદાવાદમાં રહેતા હોય તો આખા ગુજરાતમાં કેટલા હશે, કેટલી જગ્યાએ હશે, કેવા ધંધા કરતા હશે, શું ડ્રગ્સ, હથિયારો, આ બધું આ ભાજપના નેતાઓ મળતિયાથી કામગીરી કરે છે કે શું છે, એ પણ એક મોટો સવાલ છે. તો જ આ બાંગ્લાદેશીઓને તમે રાખ્યું હોય ને, નહીં તો બાંગ્લાદેશીઓને શું કામ રહેવા દો તમે ભાઈ? એટલે આ બહુ મોટો પ્રશ્ન છે. પછી મોટા ઉપાડે દાદાનું બુલડોઝર ચાલે એમ કરી, પણ દાદાનું બુલડોઝર પહેલાં નક્કી તો કરે. આ વર્ષોથી દાદાનું બુલડોઝર જ હતું અહીંયાથી, તો દાદાનું બુલડોઝર આજે જ કેમ જાગ્યું છે? એ દાદાનું બુલડોઝરને શું થઈ ગયું હતું અત્યાર સુધી? એટલે મુખ્યમંત્રીશ્રીએ આનો ખુલાસો આપવો જોઈએ, ગુજરાતની જનતાને માફી માંગવી જોઈએ કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમારાથી રાજ્ય સરકાર ચલાવી નથી શકાતી અને એટલે જ બાંગ્લાદેશીઓ બેફામ પણ અહીંયા રહે છે, બાંગ્લાદેશીઓ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, આપણી બહેનો દીકરીઓ અને વેપારીઓની બાંગ્લાદેશીઓ ખંડણીઓ ઉઘરાવીને હત્યાઓ પણ કરતા હશે. આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ.
દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.